હાલો હાલો હાલો, યુટ્યુબમાં આવે છે કે નહીં? ચાલો બધા આવી જાઓ ફટાફટ મિત્રો લાઈવ. ચાલો જેટલા મિત્રો જોડાય છે એટલા બધા મિત્રો જોડાઈ ગયો. આજે થોડુંક લેટ થઈ ગયું છે કેમ કે લાઇટ નહોતી એટલા માટે. ચાલો તો બધા ફટાફટ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી જાઓ, લાઈક અને શેર કરી દેજો. ચાલો મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં એક વખત જવાબ મારી દેજો. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. ચાલો લિંકને લાઈક અને શેર કરી દેજો. આવડું આ તો મોટું કે આ બે જાઓ ખુરશી લઈ. હા હા બધું. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. ચાલો મારો અવાજ જો ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. હતી મારી, એટલે મારી જ હતી, મેં પીળા કલરની. હા હા ભાઈ બીજું બદલું મારો ભાઈ, ક્યાં આપણે જોઈ લીધું. મેં કોઈને દેખાય નહીં એટલા માટે પીળા કલરની. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો.
ચાલો ચાલો, વિડીયો અને અવાજ ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. ઓકે, ચાલો, વોઇસ બરોબર આવે છે કે નહીં? અવાજ બરોબર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. ચાલો ચાલો, તો આપણે જે આરોગ્ય યાત્રા બેન્ચ ચાલતી હતી એમાં તો આપણે 1 થી 5, બરોબર, જે રેન્ક, બરોબર છે, તો એ બહેનોને આપણે આજે અહીંયા બોલાવ્યા છે, તમારી નજર સમક્ષ એને ઇનામ આપવાનું છે, બરોબર છે. તો ચાલો બધા પહેલા એક વખત લિંકને લાઈક અને શેર કરી દેજો. મારો અવાજ જો ક્લિયર આવતો હોય તો એક વખત કોમેન્ટમાં જવાબ મારી દેજો, બરોબર છે. આપણે તમને જે એમ કીધું હતું 1 થી 5 રેન્ક, બરોબર, જે આરોગ્ય યાત્રા બેન્ચમાં જોડાયેલા હશે, ડેઇલી ટેસ્ટ આપીએ છે અને રેગ્યુલર જે રેન્કમાં રહ્યા હશે, બરોબર, એને જ ઇનામ મળવા પાત્ર રહેશે, બરોબર છે. હવે ઇનામ, બરોબર છે, જો તમને નામ બધાને આપી દઉં છું, ફોટા આપી દઉં, બધું આપી દઈશ, બરોબર છે, ક્લિયર. તો હજી શરૂ થયો છે, હા શરૂ થયો છે, લાઈક કરી દો ને એક વખત શેર કરી દેજો હો ભાઈ. ચાલો, બરોબર, અવાજ સ્ક્રીન ઓલ ક્લિયર છે, ઓકે. ચાલો, ઝાખું દેખાય છે, ઝાખું નહીં દેખાય ભાઈ, આવી જશે સરખું. ચાલો ચાલો, તો આ 5 બહેનો છે, બરોબર છે, આરોગ્ય યાત્રામાં TOP 5 WINNER, બરોબર છે. કોણ છે? તો એક છે બાંભણિયા કિરણબેન છે, સોંદરવા સંગીતાબેન છે, પ્રજાપતિ રિંકલબેન છે, જાની શ્રુતિબેન છે અને ધાનલિયા ભાર્ગવીબેન છે, બરોબર. આ પાંચે પાંચ બહેનો, બરોબર છે. આ કિરણબેનનો ફર્સ્ટ રેન્ક છે, પહેલો નંબર છે, સોંદરવા સંગીતાબેનનો બીજો નંબર છે, બરોબર, પ્રજાપતિ રિંકલબેનનો ત્રીજો નંબર છે, જાની શ્રુતિબેનનો ચોથો નંબર છે અને ધાનલિયા ભાર્ગવીબેનનો પાંચમો રેન્ક છે, બરોબર. તો હવે આ પાંચે પાંચ બહેનોને આપણે જેમને જે કીધું હતું, બરોબર છે, તો એ ઇનામ મળવા પાત્ર રહેશે, બરોબર છે. ચાલો બધા ફટાફટ ક્લિયર, એક વખત કોમેન્ટમાં બધાને કોંગ્રેચ્યુલેશન કહી દો, બરોબર છે. કેમ કે જો આપણે એક શરત મૂકી હતી ડેઈલી, બરોબર છે, ડેઈલી જે 40 માર્કની અથવા 20 માર્કની જે મિત્રો ટેસ્ટ આપતા હશે, ડેઈલી જે રેન્કમાં જે આવતા હશે, બરોબર, એને અલગ તારવવામાં આવશે અને એમાંથી, બરોબર, આપણે પેલા 10, બરોબર, ટોપ 10માં આપણે ગોતવાના હતા, પણ ટોપ 10 થયા જ નથી, બરોબર, કેમ કે મોસ્ટ ઓફ ઘણા બધા રેગ્યુલર ટેસ્ટ આપતા જ નથી. એમાંથી આ 5 બહેનો જ એવા છે જે 100 ટેસ્ટ, બરોબર છે, રેગ્યુલર આપી છે, બરોબર છે, અને રેન્કમાં રહેલા છે, એના નામ અહીંયા આપણે જાહેર કરવાના છે, બરોબર, ક્લિયર. તો આ પાંચે પાંચ બહેનોને આપણે, બરોબર છે, જે કીધું હતું એ ઇનામ આપવાનું છે, બરોબર છે, ક્લિયર છે.
પ્લસ, બરોબર છે, જો પેલા ઇનામમાં તમને આપણે પેલા જે પેલો નંબર આવશે, બરોબર છે, તો પેલા નંબરને આપણે 21,000ની જાહેર કરી હતી, બરોબર? કેટલા રૂપિયા મળશે? 21,000, બરોબર? હવે 21,000 માંથી, બરોબર છે, એને 10,000 રૂપિયા, બરોબર છે, એનું ઇનામ આપવામાં આવશે 10,000 રૂપિયાનું, બરોબર છે? એ 10,000 રૂપિયાનું એના ચેક આપવામાં આવશે. પ્લસ, બરોબર, 10,000 રૂપિયાનું, બરોબર, 10,000 રૂપિયાનું એને એક કૂપન બનાવી દેવામાં આવશે, બરોબર છે? અહીંથી એ અહીંયા લક્ષ્ય એકેડમીમાં એને આરોગ્યમાં અથવા કોઈ પણ વિષયનો જો કોર્સ જોતો હોય છે તો એના 10,000 રૂપિયામાંથી એને કોર્સ મળી જશે. પ્લસ 5,000 રૂપિયાનો, બરોબર છે, 5,000 રૂપિયાનું મટીરિયલ એને મળશે અહીંથી, બરોબર, મટીરિયલ એને મળશે. એટલી વસ્તુ છે પહેલા નંબરને આપણે આપવામાં આવશે. 10,000 રૂપિયા છે એ રોકડા મળશે, બરોબર, 10,000 રૂપિયાનું એને કૂપન મળશે. એપ્લિકેશનમાં એને જે કોર્સ લેવો હોય છે એ કોર્સમાં એ કૂપન એ બેન છે એ વાપરી શકશે, બરોબર? પ્લસ 5,000 રૂપિયાનું એને અહીંથી મટીરિયલ આપવામાં આવશે. બધા સબ્જેક્ટના મટીરિયલ અહીંથી મળવા પાત્ર રહેશે, બરોબર? એટલે કુલ કેટલા? 21,000 ઇનામ છું, 21,000 રૂપિયાનું, બરોબર? હવે સાહેબ તો 21,000 નું તમે કીધું હતું કે એમ રોકડા ન આપ્યા તો કારક ખર્ચ થઈ જતો હોય, બરોબર છે? બિનજરૂરી પૈસા હાથમાં આવે એટલે બિનજરૂરી ખર્ચ પાછો વધી જાય આપણે, બરોબર? તો એટલા માટે, બરોબર, 10,000 રૂપિયા છે એનું કૂપન બનાવવામાં આવશે. એ માત્ર ને માત્ર શિક્ષણમાં વાપરી શકશે, બરોબર છે? બીજે એ કાંઈ નહીં વાપરી શકે. 10,000 રૂપિયા એને જ્યાં વાપરવા હોય એને છૂટી છે, બરોબર? તો 10,000 રૂપિયા રોકડા આપવામાં આવશે, 10,000 રૂપિયાનું કૂપન બનાવી દેવામાં આવશે. એ માત્ર ને માત્ર શિક્ષણમાં જ પૈસા વાપરી શકશે, બરોબર? પ્લસ 5,000નું મટીરિયલ આપવામાં આવશે. એવી રીતે બધા બહેનોને અલગ અલગ, બરોબર છે, રોકડ ઇનામ પ્લસ કૂપન ને પ્લસ મટીરિયલ એટલું મળવા પાત્ર રહેશે. આ પાંચે પાંચ બહેનોને, બરોબર છે, એટલું ઇનામ છે એ મળવા પાત્ર રહેશે, બરોબર? જે મિત્રો આરોગ્ય યાત્રા બેચમાં જોડાયા બધી બહેનોએ રેગ્યુલર ટેસ્ટ આપેલી છે, બરોબર છે? જો તમારે આમાં હવે તો હવે સ્કીમ નથી હો, હવે એમ કહો સાહેબ બીજી સ્કીમ લાવો, તો હવે આ સ્કીમ નથી પાછી, બરોબર? આપણે જે કીધું હતું કે 2-3 મહિનામાં આપણે રિઝલ્ટ જાહેર કરશું, બરોબર? એમાં જે 5 રેન્ક આવશે એમાં આપણે પૈસા આપશું, બરોબર? તો મેં જે તમને કીધું એમ ઇનામ મળશે, 10,000 રૂપિયા રોકડા મળશે, 10,000 રૂપિયાનું કૂપન મળશે, એ તમે શિક્ષણમાં જ વાપરી શકશો, અને 5,000 રૂપિયાનું છે એ તમને અહીંથી મટીરિયલ સેટ મળશે, બરોબર છે? ચાલો, ક્લિયર? ઘણા ટાઈમથી ઘણા બધા વિદ્યાર્થી, આજ થોડુંક લેટ થઈ ગયું હતું, બરોબર છે, કેમ કે લાઇટના એના પ્રોબ્લેમ હતા એટલે. બધા બહેનો જો, બધા બહેનો બહારના છે, બરોબર? 2 બહેનો ભાવનગરના છે, બીજા 3 બહેનો છે બહારના જિલ્લાના આવેલા છે, બરોબર? એ બધાને આપણે તમારી નજર સમક્ષ બોલાવશું, પણ થોડુંક આપણે પેલા પંડ્યા સાહેબને કહીએ થોડુંક માર્ગદર્શન આપી દે.
નમસ્કાર, ગુડ ઇવનિંગ મિત્રો. ટેસ્ટ કેવી રીતે આપવાની સર? હવે નવી જે શરૂ થાય એમાં તમે આપી શકશો. સામાન્ય રીતે સ્પર્ધાત્મક પરીક્ષામાં એવું હોય છે કે જે નિયમિત રીતે તૈયારી કરે છે, જો હવે જેમણે ટેસ્ટમાં માર્ક લાવવા માટે મહેનત કરી છે એને નોકરી પણ મળી જવાની. જે લોકો માર્ક લાવવા માટે મેક્ઝિમમ મહેનત કરે છે એને છે ટૂંક સમયમાં આવનાર પરીક્ષામાં પાસ થઈને નોકરી પણ મેળવવાના છે. એટલે જે લોકો મહેનત કરે છે એ 100% સફળ થાય છે. ઉદ્યમેન હિ સિદ્ધંતિ કાર્યાણી ન કેવલ મનોરથે ન સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગાહ. એટલે કે માત્ર સિંહ જંગલનો રાજા હોવા છતાં પણ એમણે પરિશ્રમ કરવો પડે છે. તો જે લોકોએ મહેનત કરી છે એમણે એને ભરેલી ફી કરતાં પણ વધારે રિટર્ન મળવાનું છે. પણ સૌથી મોટું રિટર્ન એ છે કે એમને સરકારી નોકરી છે એ પણ સારી રેન્કથી પાસ કરશે, એમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે. જે બહેનો જુદા જુદા જુનાગઢથી હોય, ચોટીલાથી હોય, બીજા જે જિલ્લામાંથી આવ્યા છે, તો એ રીતે નવી કોઈ પણ શ્રેણી આપણે શરૂ કરીએ એમાં પણ વધારેમાં વધારે મિત્રો ભાગ લેજો. આનાથી પણ જે વધારે છે એ આપણે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ એક પ્રોત્સાહન છે. આ પ્રોત્સાહનની સાથે સાથે એમને જે છે એ સરકારી નોકરીની પૂરેપૂરી એમણે મોટાભાગની તૈયારી કરી લીધી છે અને જે કાંઈ ઘટતી તૈયારી હશે એ પણ લક્ષ કરિયર એકેડેમી એમને જ્યાં સુધી નોકરી મળે ત્યાં સુધી છે એમને સપોર્ટ કરવા માટે અહીંની ટીમ છે તૈયાર છે. તો મિત્રો, પંખો સે કુછ નહીં હોતા, हौसलों से ઉડાન હોતી હૈ, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. જે લોકો મહેનત કરે છે તો આપણે ક્રમબદ્ધ છે એક એક બહેનોને બોલાવીને છે એમને એમના ઇનામો આપીએ. આપ સૌ પણ એમને પ્રોત્સાહિત કરશો. લાઇક અને શેર કરજો જેથી બીજા મિત્રો પણ પ્રોત્સાહિત થાય. તો આ લક્ષ કરિયર એકેડેમીની ટીમ દ્વારા જે એક શ્રેણી શરૂ કરવામાં આવી, ટેસ્ટ વગેરેમાં જે લોકોએ સારું એવું પરફોર્મન્સ કર્યું છે એમને ઓલમોસ્ટ તૈયારી મોટાભાગની પૂરી થઈ ગઈ છે અને આવનાર પરીક્ષામાં પણ એ સારા રેન્કથી પાસ થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો સૌપ્રથમ બામણિયા કિરણબેનને બોલાવીએ અને આવો બેન, એમણે પ્રથમ નંબર છે, લાઇક છે આપણે કમેન્ટમાં કરજો. અહીંયા આવી જાઓ તમે. એમને છે એ આ 10,000નો ચેક અને છે આખા પુસ્તકોનો સેટ આપવામાં આવે છે. તમે ક્યાંથી આવો છો બેન?
અમરેલી.
ટીંબીનું કયું ગામ છે?
ટીંબી ગામ.
ટીંબી જાફરાબાદ પાસે જે હાઈવે ઉપર છે. સરસ. ને આવતી પરીક્ષામાં ખૂબ ખૂબ સફળતા મેળવો. ત્યાં સુધી લક્ષ કેરિયર એકેડેમીની ટીમ સાથે જોડાયેલા રહેજો. મટીરિયલનો સેટ પણ તમે નિકુંજભાઈના હાથે એમ ઓકે આવી જાઓ. સોંદરવા સંગીતાબેન, તમે ક્યાંથી આવો છો બેન?
હું જુનાગઢથી આવું છું.
જુનાગઢ જિલ્લાનું કયું ગામ?
જુનાગઢ પ્રોપર,
પ્રોપર જુનાગઢ. જુનાગઢ કયા વિસ્તારમાં રહ્યો છો?
ઓઘડનગર જોશીપરામાં.
જોશીપરામાં રહ્યો છો. ત્યાં જે ડીવાયએસપી ધાંધલિયા સાહેબ છે એ આ સંસ્થાના સ્ટુડન્ટ છે. ત્યાં ધાંધલિયા સાહેબ કદાચ તમે નામ સાંભળ્યું હશે. એ સંસ્થામાં એમને ઇન્ટરવ્યૂની તૈયારી અમે કરાવેલી છે. એમ તો ત્યાં એસડીએમ સાહેબ છે પણ આપણી સંસ્થાના છે. બરોબર, સરસ. તો ખૂબ ખૂબ તૈયારી કરો, આવનારી પરીક્ષામાં તમે સારી એવી સફળતા મેળવો એવી શુભેચ્છા. અહીંની મટીરિયલનો સેટ પણ તમને આપવામાં આવશે. એ સિવાય પણ જ્યાં સુધી સરકારી નોકરી મળે ત્યાં સુધી જે કાંઈ હશે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. બસ બસ. લખતરિયા રિંકલબેન ધીરુભાઈ બેન, ક્યાંથી આવો છો તમે? ચોટીલા, પ્રોપર ચોટીલા એમ. સરસ. ચામુંડા માના દર્શન કરીને સારી એવી તૈયારી કરતા હશો. અમારા માટે ચામુંડા માની પ્રસાદી ન લેતા હોય કઈ? સારું બેન, અને સારી એવી તૈયારી ચાલુ રાખો અને ભવિષ્યમાં પણ જે કાંઈ તમને જરૂરિયાત હશે એ તમને સપોર્ટ કરવામાં આવશે, પણ તૈયારી છે ચાલુ રાખજો. બસ બસ. એસી નથી કરાવી થતા નહીં. જાની શ્રુતિબેન પ્રવીણભાઈ, સરસ. ભાવનગર રહ્યો છો? મૂળ ગામ અલંગ, બરોબર. અને અત્યારે તૈયારી કરો છો? સારું. અને અહીંયા ઓફલાઈન બેચમાં જોડાવવું હોય તો પણ તમને ડિસ્કાઉન્ટ બીજું આપવામાં આવશે, બરોબર. સરસ, જોડાયેલા છો, સરસ. લ્યો, સરસ. હા, હવે તારા ધાંધલિયા ભાર્ગવીબેન ભૂપતભાઈ, ક્યાંથી આવો છો બેન? ભદ્રાવળ ગામ છે, સરસ. અહીંયા તૈયારી કરો છો અત્યારે? સરસ. અને આ પરીક્ષામાં સારી એવી સફળતા મેળવો એવી તમામને શુભેચ્છા. બરોબર. મટીરિયલનો સેટ વગેરે આ બધાને મટીરિયલના સેટ એવું આપી દઈએ તો તમામ મિત્રોને છે જે તૈયારી કરી રહ્યા છે એ લોકો આ લોકોને બિરદાવજો અને મેક્ઝિમમ જે આવનારી પરીક્ષાઓમાં પણ લક્ષ્ય કરિયર એકેડેમી ટીમ તે સારું એવું વર્ક કરે અને લોકોને ઉપયોગી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઝડપથી કરાવતા હોય તો મિત્રો તમારા જે કંઈ પ્રશ્નો હોય હે સાથે બધાને.
જો મટીરિયલ સેટમાં તમને છે ને મોસ્ટ ઓફ અહીંયા આપણે જે ઓફલાઈન બેન્ચમાં જે આપીએ ને એ મટીરિયલ, બરોબર, આમ તો આપણે 6 થી 7 હજાર રૂપિયાની કિંમતમાં થતું હોય આખું મટીરિયલ, બરોબર છે. તો એક આ સામાજિક વિજ્ઞાન ને ઇતિહાસ છે, બરોબર છે. પછી એક આ મિડવાઇફરીની જે બુક છે, પછી આ જનરલ નોલેજની જે બુક છે એ પણ આખું મટીરિયલ સેટમાં આવશે. પછી ગુજરાતી વ્યાકરણ છે એ તમારા મટીરિયલ સેટમાં આવશે, બરોબર. પછી ભારતની જે ભૂગોળ છે, બરોબર છે, તો એ તમારે આવશે. પછી વિજ્ઞાન, બરોબર છે, તો એની બુક પણ તમારે આવી જશે. પ્લસ ઇંગ્લિશ ગ્રામર છે એની બુક આવી જશે. રિઝનિંગ ગણિત છે એની બુક આવી જશે. અને જે ઇતિહાસ, બરોબર છે, તો એની બુક આવી જશે. એટલે ટૂંકમાં ટોટલ, બરોબર, આ આખો સેટ તમે ક્લાસ 3 લેવલની તૈયારી કરતા હોય તો એમાંય ઉપયોગી આવશે. જીપીએસસી લેવલની તૈયારી કરતા હોય તો એમાં ઘણું બધું આમાં આવી જતું હોય, બરોબર છે. તો આખો સેટ પ્લસ જે રોકડ રકમ છે એ, બરોબર, અને પ્લસ જે આપણે તમને એપ્લિકેશનનું જે કીધું, બરોબર છે, એ કોર્સમાં જે કોર્સ જોતો હશે એ જે કૂપન અહીંથી બનાવીને આપશે એ કૂપન એમાં એ યુઝ કરી શકશે, બરોબર. તો એ રીતે આપણે આયોજન કરેલું છે. હવે બરોબર આ પાંચે પાંચ બહેનોને આપણે જે ઇનામ જે હકદાર હતા એના, બરોબર, તો એ લોકોને આપણે આપી દીધેલા છે, બરોબર છે. ચાલો ક્લિયર. હજી જો તમારે હવે અમે હજી આમાં ઘણા એવા મેસેજ કરે, સાહેબ અમારે લાભ લેવો હોય તો આપણે 20 તારીખ પછી પાછી, બરોબર છે, એક ઓફલાઈન બેન્ચ, ઓલા ઓનલાઈન બેન્ચ 20 તારીખ પછી, એમાં આ જ સિસ્ટમ હશે, પણ રકમમાં થોડુંક વધારે, બરોબર છે.
હા,
આ વખતે 21,000 હતો, આવતી વખતે કંઈક વધારે રાખશું, આંકડો નહીં કહીએ, બરોબર.
આ વખતે આપણે 25,000 ના આપ્યા છે. 25,000.
હા, આ વખતે 25,000 ના તો આપ્યા છે, આવતી વખતે, બરોબર છે, કંઈક
છોકરા ક્યાં છે સર? બોલાવી. હે છોકરા તૈયારી કરે તો થાય ને ભાઈ. છોકરાઓ
છોકરાને તૈયારી કરવી નથી ભાઈ, તમારે શું હોય, આપણે તો ઈચ્છા પડે ત્યારે ટેસ્ટ દેવાની હોય, બરોબર. હવે આ બહેનો છે એ ઘરે કામ કરતા હોય, બરોબર, તો એ સાથે કામ કરતા કરતા પણ સાથે તૈયારી કરે છે, બરોબર છે. હા,
એમાં જે લોકોએ ટેસ્ટ પાડી હોય એનો જે એવરેજ ઘટી જાય. ટેસ્ટ તમે તમામ ટેસ્ટ આપો તો જ તમારી એવરેજ છે એ થશે, બરોબર. જે લોકો ટેસ્ટ પાડે, ધારો કે 30 દિવસમાં તમે 5 ટેસ્ટ પાડી દીધી હોય તો 25 ટેસ્ટમાંથી તમારા માર્ક છે એ ગણાય, ઘટી જાય. એટલે જે લોકોએ ટેસ્ટ કન્ટિન્યુ આપી છે એવા લોકોને છે ફાયદો થતો હોય છે, બરોબર.
પાંચે પાંચ
એટલે નિયમિતતા બહુ જરૂરી છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં હોશિયાર હોવું કરતા નિયમિત હોવું જરૂરી છે.
અંદર.
સ્પર્ધાત્મક પરીક્ષા છે એ આવી કંઈક બીજી હોય તો જાહેર કરજો, જેથી બધાને લાભ મળે. ટૂંક સમયમાં જ બીજી જાહેરાત છે અમે કરવા જઈ રહ્યા છીએ. 20 તારીખથી નવી બેચ શરૂ થશે. એમાં ટેસ્ટ સિરીઝ જે શરૂઆતથી આપશે અને કન્ટિન્યુ આપશે એવા વિદ્યાર્થીઓને છે લાભ થશે મિત્રો, બરાબર.
એટલે સરસ બધાની જે કોમેન્ટ છે અને તમારા પ્રતિભાવો છે, આ લક્ષ કરિયર એકેડેમીની ટીમ દ્વારા જે વર્ક કરવામાં આવે છે એમાં તમારા પ્રતિભાવો છે એ જણાવતા રહેજો. લક્ષ કરિયર એકેડેમીની ટીમને બિરદાવતા રહેજો, જેથી સર ટેસ્ટ કઈ રીતે આપી. હવે નવી જે ટેસ્ટ સિરીઝ શરૂ થાય એમાં જોડાજો અને શરૂઆતથી દિવ્યાંગ પંચાયત વિભાગ માનસિક પરીક્ષા છે, દિવ્યાંગ માટેની છે, એના માટે તો આપણે કોર્સ
આવી જશે.
ઓકે, એનો કોર્સ પણ એપ્લિકેશનમાં છે, મુકાઈ જશે, ખાસ ડિસ્કાઉન્ટ સાથેનો હશે દિવ્યાંગો માટે. બરાબર,
પરિવાર લાવો સર.
સરસ. ટેસ્ટ છે ટૂંક સમયમાં લાવીએ છીએ, પણ નિયમિત જે રહેશે, ધારો કે 5000 માર્કની બધી ટોટલ ટેસ્ટ હોય, આ કેટલા માર્કની ટોટલ ટેસ્ટ થઈ હતી ભાઈ?
40 ને 20
60 ટેસ્ટ થઈ ને, આખે 100 ટેસ્ટ.
100 100
10,000 માર્કની ટેસ્ટ હોય, 100 ટેસ્ટ, એટલે 100 ટેસ્ટમાં લગભગ કોર્સ ઘણું બધું કમ્પ્લીટ થઈ જતું હોય. અને આ બધી ટેસ્ટ છે એ તમે નિયમિત આપો તો તમારું છે એ રેન્ક બને. એટલે ઘણા વિદ્યાર્થીઓ એવું થતું હોય કે બે ચાર ટેસ્ટ પડી જાય એટલે એનું મેરિટ લેવલ છે એ ઘટી જતું હોય છે. બરાબર, ઓકે. નિકુંજભાઈ અને લક્ષની જે ટીમ આખી મહેનત કરે છે અને સૌ મિત્રો બિરદાવજો, લાઇક અને શેર કરજો. અને આવનાર સમયમાં જે શરૂ થાય એમાં આપ સૌ પણ ભાગ લ્યો. બરાબર, તો તમારું જ કામ થવાનું છે. ઓવરઓલ તૈયારી કરશો તો તૈયારી તમારી પૂરી થઈ જવાની છે. એની સાથે સાથે પ્રોત્સાહન ઇનામ મળે છે અને તમારી તૈયારી પૂરી થઈ જાય, એટલે સામાન્ય રીતે ભરેલી ફી કરતાં પણ વધારાની રકમ તમને મળી જશે. અને આવનારી જે હેલ્થની ભરતી છે એમાં સૌ મિત્રો જે લક્ષની ટીમ સાથે જોડાયેલા છે એ સૌ સફળ થાય એવી શુભેચ્છા. તો આ પાંચે બહેનોને
મટીરિયલ ઊભા રહી
મટીરિયલના સેટ સાથે તમારો જે છે એ સ્વીકારી લ્યો. આવી જાઓ, આ બાજુ.
જાઓ. હેઠે તમે હેઠે ઊભા રહી જાવ તો વાંધો નહીં.
તો આપણે
આગળ પાછળ થઈ જાવ.
તો પાંચે બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા અને આવનાર સમયમાં તમે પણ પાસ થાઓ. આ પાંચે બહેનો તો પાસ થવાના જ છે, એમાં કોઈ શંકા અમને નથી, કારણ કે એમણે તૈયારી કરી છે, નિયમિત ટેસ્ટ આપી છે અને હજી પણ આપવાના છે. નવી જે ટેસ્ટ સિરીઝ શરૂ થાય એમાં પણ કન્ટિન્યુ આપ સૌ જોડાયેલા રહેજો.
ખૂબ ખૂબ અભિનંદન લક્ષની ટીમને. સરસ મિત્રો, તો આપ સૌનું પણ સ્નેહ અને પ્યાર મળે છે કે તમે બધા લક્ષની ટીમને બિરદાવતા રહેશો. તો આવનાર સમયમાં તમે પણ લક્ષ કરિયર એકેડમીના ટીમના માધ્યમથી સફળ થાવ. આવી જે ક્વિઝ હોય તો ક્વિઝમાં સામાન્ય રીતે આપણે મહેનત કરતા હોઈએ છીએ અને મહેનત કરતાં કરતાં ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, એવી જે કહેવત છે આપણે જૂના માણસો કહેતા હતા, એ કહેવત મુજબ આપણે જો તૈયારી કરતા રહીએ તો 100% સફળતા મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નિકુંજભાઈને આપવું થોડીક વાત કરે અને આપણે આજનું જે છે લેક્ચર પૂરું કરીએ છીએ.
ઓકે, ચાલો, બાકી તમારા પ્રશ્ન હોય તો, તમારે કઈ કઈ રિવ્યુ આપવા હોય તો બેન્ચ બાબતે, આરોગ્ય યાત્રા બેન્ચમાં બધાય જોડાયેલા છો.
જે તમારા જે મંતવ્યો હોય,
હા, તમારે જે રિવ્યુ, તમારે રિવ્યુ આપવા હોય.
તમે લક્ષ કરિયર એકેડેમી વિશે જે કંઈ જાણતા હો કે એમાંથી તમને કંઈ શીખવા મળ્યું હોય અથવા કંઈ સુધારો કરવા જેવું લાગતું હોય તો પણ તમારા મંતવ્યો આપો.
હા,
આપો. ઓલા બેનને જુનાગઢથી શીખી આવ્યા છે.
કોણ? હા હા, સંગીતાબેન ને? હા, સંગીતાબેન છે, બરોબર છે. તમારે જે તમને જે કોર્સમાં શું જે લાગ્યું હોય, તમને સારું ખરાબ જે તમને જે ગમે થોડુંક પાસે આવો.
હું લગભગ છઠ્ઠા મહિનાથી હું આ કોર્સમાં જોડાયેલી છું અને જ્યારથી મેં શરૂઆત કરી હતી, મેં એનએમમાં જ્યારે એડમિશન લીધું ત્યારથી હું નિકુંજ સરના લેક્ચર જોવો જ છું અને ત્યારથી મેં નિર્ણય કર્યો હતો કે હું જ્યારે પણ ક્લાસ લઈશ ત્યારે હું લક્ષ એકેડેમીમાંથી જ હું ક્લાસ કરીશ. અને હું 2023થી લગભગ હું નિકુંજ સરના લેક્ચર જોઉં છું અને મને એ સરના લેક્ચર બહુ ગમે છે અને બધા ફેકલ્ટી સારું ભણાવે છે. એટલે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમે પણ આ ઓફલાઈન બેચ છે એમાં જોડાવ અથવા ઓનલાઈન બેચ જ્યારે શરૂ કરે એમાં જોડાવ.
ઓકે, આભાર. તમારે કોઈને કઈ કેવું હોય તો.
બોલો બોલો, તમે જે તમને જે કઈ તમારું સજેશન હશે કે આવનાર કોર્સમાં કઈ સુધારો કરવા જેવું હશે તો પણ કરશો.
હા, તમે ક્યાંથી આવ્યા?
હું છે ને જોબ કરું છું. મારે તો સવારથી 8 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી જોબ હોય છે. છતાં હું સાંજે આવીને પછી લેક્ચર ભરીને રાતે 11 વાગે ટેસ્ટ દરરોજ એટલે દરરોજ આપી જ દઉં છું બને ત્યાં સુધી. ભલે સુવામાં મોડું થઈ જાય તો રાતે લેક્ચર એકવાર રિવિઝન કરીને પાછો સવારમાં રિવિઝન કરીને અને પછી બે વાર વાંચીને પછી સાંજે દરરોજ ટેસ્ટ આપી દઉં છું. એટલે જો આમાં બહુ સરસ રીતે ભણાવે છે અને બધું સરસ રીતે માર્ગદર્શન આપે છે. બધા ફેકલ્ટી બહુ સરસ ભણાવે છે અને મને તો એવું નથી કે એક સર ભણાવે ગમે, બધા ગાજી સર હોય, સાંખળ સર હોય કે નિકુંજ સર હોય, બધા સર બહુ જ મસ્ત ભણાવે છે. એટલે હું બધાને સજેશન આપું છું કે આ ઓફલાઈન બેન્ચમાં કે ઓનલાઈન બેન્ચમાં જોડાય અને પોતે પોતાના જે કારકિર્દીમાં આગળ વધે અને પોતાની સ્થાન મેળવે આગળ.
આભાર. પેલા રોલ નંબર, પેલો રોલ નંબર. તમે કહેતા હતા ને કોણ છે કોણ છે, આ જોઈ લીજો બધા.
જેમ નિકુંજ સરે આજે ઓફલાઈન ડેમો લેક્ચરમાં કીધું કે તમે એક વસ્તુને પકડીને બેસા રહો એટલે એ તરત એમાં તમે સફળ થાવ જ. એમ જ મેં કર્યું હતું. જ્યારે બેન્ચ લીધી ત્યારે બેન્ચ તો લેવાનો કાંઈ મતલબ જ નહોતો, ઇનામ સારું જોઈને મેં તો બેન્ચ ખરીદી હતી. ને હું એક જ વસ્તુ પકડીને બેઠી હતી કે ઇનામ મળશે જેમને. ટેસ્ટમાં વધારે મહેનત કરી હતી.
ટેસ્ટના આયોજન મુજબ તમે મહેનત કરી છે.
બરોબર, એ જે બેને કીધું એક વસ્તુ પકડી રાખો, એ બેને ઇનામ પકડી રાખ્યું. જો પેલા નંબર છે ને મહેનત, બરોબર છે, એની પાછળ એ મહેનત કરી, બરોબર, કાંઈક મેળવવા માટે મહેનત કરવી પડે, બરોબર છે, મહેનત કર્યા વગર કાંઈ મળતું નથી, બરોબર. એ બેને જે મહેનત કરી એને એના હકનું એને મળી ગયું છે બધા બહેનોને, બરોબર છે. આપણે જે જે એ હકના હતા એ બધા એને આપણે એને ઇનામ આપી દીધેલું છે. હવે જો તમારે જોડાવવું હોય તો આવતી બેન્ચમાં 20 તારીખ પછી કંઈક આપણે નવું આયોજન કરશું, બરોબર. હવે તમારે કાંઈ સજેશન હોય તો કોમેન્ટમાં જવાબ મારો, બાકી આપણે આજનું લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. ચાલો સર, મને ટેસ્ટ આપી પણ અમારું નામ નથી આવ્યું, તો ખાલી આરોગ્યની બુક આપો ફ્રીમાં. બેસો ઘડીક, બેસો, વાંધો. ચાલો રેડી. હવે કોઈને કાંઈ પ્રશ્ન? ઓકે ચાલો, તો ઓકે રેડી. અમને હવે આવતી ટેસ્ટમાં તમને બધાને જાણ કરશું ભાઈ. અમુકને આમાં એવો છે, છેલ્લે જોડાયેલા છે ને એને ખબર નથી, જે શરૂઆતમાં જે જોડાયેલા છે ને એને આ ટેસ્ટની ઇનામની ખબર છે. પણ હવે આ જે 20 તારીખ પછી જે બેન્ચ શરૂ થાય ને તો એમાં જોડાઈ જજો, પછી ન કહેતા સાહેબ હવે અમે રહી ગયા, બરોબર. એ કોર્સ સાથે તમને ઘણું બધું ફ્રીમાં મળશે, બરોબર. ચાલો રેડી, તો આજે એટલું રાખીએ છીએ. આવતીકાલે પાછા આ 9 વાગે આપણો જે લેક્ચર કન્ટિન્યુ છે એ આવશે તે. અને ઓફલાઈન બેચમાં જો હજી કોઈ વિદ્યાર્થી મિત્રો એડમિશન લેવા માંગતા હોય તો આપણે 20 તારીખ સુધી એડમિશન શરૂ છે, ડેમો લેક્ચર એ શરૂ છે અને સાથે સાથે એડમિશન એ શરૂ છે, બરોબર. અને 20 તારીખ સુધીમાં જો એડમિશન તમે લઈ લેશો તો એમાં પણ તમને ફીમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે, બરોબર. તો એડમિશન જો કોઈને લેવું હોય તો 20 તારીખ સુધીમાં ભાવનગર લક્ષ કેરિયર એકેડમી આવી જજો. ઓકે ચાલો, જય હિન્દ, જય ભારત.